હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું અમારી પ્રિય યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે એક એવી અનોખી યાત્રા કરવા જઈ રહ્યા છીએ જે Jambughoda વન્યજીવ અભયારણ્યમાં આવેલું છે અને આ જગ્યા ઝંડ હનુમાનના પ્રખ્યાત નામેથી ઓળખાય છે દોસ્તો. તો ચાલો આજના આ વિડીયોમાં આપણે હનુમાન દાદાના દર્શન કરીશું અને સાથે સાથે Bhim ni Ghanti અને અર્જુને બાણ મારીને બનાવેલું કુંડ છે એ પણ જોઈશું. તો મિત્રો, વાત કરીએ Jambughoda માં આવેલ ઝંડ હનુમાન મંદિરની, તો આ જગ્યા બરોડાથી આશરે 70 કિલોમીટર અને વાઘોડિયાથી 46 કિલોમીટરના અંતરે આવેલી છે. અને આ Jambughoda ના રસ્તાની વાત કરીએ તો આ રસ્તાઓ પર આવેલ સુંદર મજાના ગામડાઓ, જ્યાં તમે પ્રકૃતિ અને શાંતિની મજા એક સાથે લઈ શકશો. તો મિત્રો, અત્યારે અમે વાઘોડિયાથી ઝંડ હનુમાન તરફ જઈ રહ્યા છીએ અને અત્યારે તમે જે જગ્યા જોઈ રહ્યા છો એ રુસ્તમપુરાથી થોડું આગળ આવશો એટલે એક મોટી નર્મદા કેનાલ આવશે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ કેનાલ પર તમને ઘણી બધી જગ્યા પર અડદના ભજીયા અને સાથે લસણની ચટણી વેચાતા જોવા મળશે, જેના માટે આ જગ્યા ઘણી ફેમસ છે દોસ્તો. જો તમે આ જગ્યા પર આવો છો તો દોસ્તો, લસણની ચટણી અને અડદના ભજીયા જરૂરથી ટ્રાય કરજો. અને તમે Jambughoda વન્યજીવ અભયારણ્યમાં જેવા એન્ટર થશો તો રસ્તા પર તમને એલર્ટ તરીકે થોડા થોડા અંતરે સ્પીડ લિમિટ અને વન્યજીવના અવર જવર માર્ગના બોર્ડો જોવા મળશે મિત્રો. તો અત્યારે અમે ઝંડ હનુમાનથી પહેલા ગેટ પાસે છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે તમે અહીંથી આગળ જશો એટલે એક બીજો ગેટ આવશે. આ ગેટની બાજુમાં એક ખુલ્લી જગ્યા જે દેખાઈ રહી છે ત્યાં તમને પાર્કિંગની સુવિધા પણ મળી જશે. અને આ જે બોર્ડ દેખાય છે એ જે બતાવે છે કે ઝંડ હનુમાનનું મંદિર કેટલા કિલોમીટરમાં ફેલાયેલું છે. તો આ મંદિર 2954 મીટરમાં એટલે કે 2.95 કિલોમીટરમાં ફેલાયેલું છે મિત્રો. હવે આ જે બીજા નંબરનો ગેટ દેખાઈ રહ્યો છે, આ ગેટથી પાર્કિંગ કરીને તમે ચાલતા 150થી 200 મીટરના અંતરે તમને હનુમાન દાદાના મંદિરના દર્શન થઈ જશે મિત્રો. અને તમે અહીંયાથી મંદિર તરફ ચાલતા ચાલતા જશો મિત્રો તો તમને ઘણી બધી દુકાનો એવી જોવા મળશે જ્યાં તમને રમકડા, પ્રસાદ, શેરડીનો રસ, નાસ્તા હાઉસની દુકાનો વગેરે મળી જશે. આજે રવિવારનો દિવસ છે એટલે પબ્લિક થોડી ઓછી દેખાઈ રહી છે અને જો તમે શનિવારના દિવસે આવો છો અથવા તો કોઈપણ તહેવારમાં આવશો તો ઓલવેઝ તમને વધારે ભીડ જોવા મળશે. હવે અમે આ દુકાનેથી પ્રસાદ લઈ લીધો છે, તો હવે ચાલો હવે દાદાના દર્શન કરીએ.
અહીંયાથી મંદિરની સીડી ચાલુ થાય છે અને લગભગ 45 જેટલા પગથિયા તમે ચડીને ઉપર જશો એટલે તમને હનુમાન દાદાના દર્શન થઈ જશે. મિત્રો, આ પગથિયા તમે ચડતા ચડતા જશો એટલે વર્ષો જૂની જમીનમાંથી નીકળેલી કેટલીક એવી ભગવાનની મૂર્તિ પણ તમને વચ્ચે જોવા મળશે. તો દોસ્તો, આ મંદિરના નિયમોનું પાલન કરવું એ આપણી ફરજ બને છે, એટલે આપણે અંદરની વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે દોસ્તો, એટલે હું તમને બહારથી દર્શન કરાવી દઈશ. મિત્રો, આ જે હનુમાનજીની મૂર્તિ છે એ સ્વયંભૂ મૂર્તિ છે, એટલે કે આપમેળે પ્રગટ થયેલી છે. અને આ મૂર્તિની ઊંચાઈની વાત કરીએ તો 21 ફૂટની છે. હનુમાન દાદાના દર્શન કરીને તમે મંદિરમાં આગળ જશો ત્યાં તમને એક બ્લેક એન્ડ વ્હાઇટ કલરમાં ફોટો દેખાશે. આ ફોટો જ્યારે મંદિર નહોતું બન્યું ત્યારે ગામવાળાઓએ બધાએ ભેગા મળીને પાડેલા ફોટાને યાદગીરીના રૂપમાં અહીંથી મૂકેલો તમે જોઈ શકો છો. હવે જો તમે મંદિરની બહાર નીકળશો એટલે ત્યાંથી Bhim ni Ghanti તરફ જવાનો રસ્તો 150થી 200 મીટરનો છે અને ત્યાં તમે પહોંચશો એટલે એક વિશાળકાય ઘંટી જેવો પથ્થર તમને જોવા મળશે, જેને એક Bhim ni Ghanti તરીકે ઓળખવામાં આવે છે. અને દોસ્તો, આ Bhim ni Ghanti વિશે વાત કરું તો માનવામાં એવું આવે છે કે પાંડવોના વનવાસ દરમિયાન મહાભારતના ભીમસેન અહીં આવ્યા હતા અને અનાજ દળતા હતા, એના માટે આ વિશાળ પથ્થરનો ઉપયોગ એક ઘંટી તરીકે કર્યો હતો. અને અહીંયા જે લોકો દર્શન કરવા આવે છે એમનું એવું માનવું છે કે આ પથ્થરને હાથ લગાવો એટલે એક અનોખી ઉર્જાનો અનુભવ થાય છે. ભીમની ઘંટીના દર્શન કરીને તમે પાછા વળશો એટલે ડાબી બાજુએ એક અનોખો કૂવો જોવા મળશે, જેનો ઇતિહાસ એવો છે કે મહાભારતના મહાન પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગી હતી, એના માટે અર્જુને આ જગ્યા પરથી બાણ મારીને પાણી કાઢ્યું હતું. મિત્રો, હવે જો તમે ચાલી ચાલીને થાકી ગયા હોય તો આરામ કરવા માટે કૂવાની સામેની બાજુ એક સરસ મજાની સુવિધા કરેલી મળી જશે, ત્યાં તમે રેસ્ટ પણ કરી શકો છો. હનુમાન દાદાના મંદિરની બાજુમાં એક શિવ મંદિર પણ આવેલું છે અને આ મંદિરની સામે પીવાના પાણીની પણ સુવિધા રાખવામાં આવેલી છે. તો મિત્રો, જો તમે ફરી ફરીને થાકી ગયા હોય તો અહીંયા એકદમ સરસ મજાનો ઠંડો ઠંડો શેરડીનો રસ તમે પીને માઇન્ડ ફ્રેશ પણ કરી શકો છો. અને સાથે સાથે તમને ફ્રેશ ખેતરની કાકડી પણ વેચાતી જોવા મળી જશે, જે ગરમીની સિઝનમાં આપણે ખાસ ખાવી જોઈએ, કારણ કે દોસ્તો, કાકડીમાં 96% પાણી હોય છે, જે શરીરમાં પાણીની ઉણપને દૂર કરે છે.
તો મિત્રો, સાથે આ જન હનુમાનની યાત્રા અમારી પૂર્ણ થાય છે. તો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ના ભૂલતા અને આ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.